જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શીતળા સાતમની વાર્તા સાંભળીશું. shravan માસમાં સાતમને દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નહાવું, ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા સાંભળવી. એ દિવસે ચૂલો ન સળગાવવો, આગલા દિવસનું રાંધેલું ઠંડુ ખાવું. વડાલી ગામે એક ગામમાં સાસુ, જેઠાણી અને દેરાણી રહેતા હતા. દેરાણી જેઠાણી બંનેને એક એક દીકરા હતા. મોટી વહુ ઝઘડાખોર અને ઈર્ષ્યાખોર હતી, જ્યારે નાની વહુ પ્રેમાળ અને દયાળુ હતી. રાંધણછઠનો દિવસ આવ્યો એટલે સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મોડી રાત સુધી રાંધતી રહી. એટલામાં એનો છોકરો રડ્યો એટલે ઊભી થઈ એને આડે પડખે લઈ અને ધવડાવવા લાગી. હવે આખા દિવસની થાકી પાકી તે સૂઈ ગઈ ને ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરતા ફરતા નાની વહુના ઘેર આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે ગુસ્સે થઈ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે ઉઠીને જોયું તો ચૂલો સળગી રહ્યો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત્યુ પામ્યો હતો. તેનું આખું શરીર બળી ગયું હતું. આ જોઈ નાની વહુ હૈયાફાટ રુદન કરવા લાગી. તેને સમજતા વાર ન લાગી કે શીતળામાં મારા પર કોપાયમાન થયા છે. એટલામાં સાસુમાં આવી પહોંચ્યા. તેમને પણ આ જોઈ અને દુઃખ થયું. તેમણે વહુને આશ્વાસન આપતા કહ્યું, વહુ બેટા, શાંત થા. આમ રડે શું દહાડો વળે? શીતળામા પાસે જા, એ સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ મૃત બાળકને ટોપલામાં રાખી અને નાની વહુ ચાલી નીકળી. રસ્તે જતાં બે તલાવડી આવી. તલાવડી પાણીથી છલોછલ હતી. બંને તલાવડીના પાણી એકબીજામાં સમાઈ જતા હતા, પરંતુ જન, જનાવર, પશુ પક્ષી કોઈ એ તલાવડીનું પાણી પીતું ન હતું અને કદાચ ભૂલે ચૂકે પીએ તો તે મૃત્યુ પામતું. નાની વહુને રસ્તેથી પસાર થતી જોઈ તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, શીતળામાએ મને શ્રાપ આપ્યો છે. મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આ સાંભળી તલાવડીઓ બોલી, બહેન, અમારું પાણી કોઈ પીતું નથી અને જો પીએ તો મૃત્યુ પામે છે. અમે એવા તે શા પાપ કર્યા હશે? માટે કૃપા કરી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ હા પાડી અને આગળ વધી. આગળ જતાં બે આખલા મળ્યા. તેમને કોટે ઘંટીના પડ બાંધ્યા હતા અને બંને લડ્યા કરતા હતા. નાની વહુને જોઈ અને આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? શીતળામા પાસે જાઉં છું મારા શ્રાપનું નિવારણ કરવા, નાની વહુએ કહ્યું. આખલાએ કહ્યું, અમે સદાય લડ્યા જ કરીએ છીએ.
અમે એવા તે શા પાપ કર્યા હશે? માટે કૃપા કરીને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ ડોકી હલાવી અને હા પાડી. ત્યાંથી આગળ ચાલી રસ્તામાં તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા ચીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. તેમણે નાની વહુને જોઈ અને પાસે બોલાવી અને કહ્યું, અલીબાઈ, આ ટોપલામાં શું લઈને જાય છે? તેના જવાબમાં નાની વહુએ પોતાની વિતક કથા કહી સંભળાવી. પરંતુ ડોશીએ તેની જરાય દરકાર કર્યા વગર પોતાના સ્વાર્થની જ વાત કરતા કહ્યું, અલીબાઈ, મારું માથું જરા જોઈ આપને, આ જુઓ તો મારું લોહી પી ગઈ છે. નાની વહુને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તેને ડોશીની દયા આવી. આથી તે પોતાના મૃત છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જુઓ કાઢવા બેઠી. ડોશીના માથામાંથી બધી જુઓ દૂર થઈ ગઈ, ખંજવાળ મટી ગઈ. આથી નાની વહુને આશીર્વાદ આપતા તેઓ બોલ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. ત્યાં જ એક ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં પડેલો છોકરો સજીવન થયો. આથી નાની વહુને આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશી બીજું કોઈ નહીં પણ સાક્ષાત શીતળામા છે. આથી તે એમના પગે પડી. એ પછી વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું, બેટી, તેઓ પૂર્વજન્મમાં શોક્યો હતી. રોજ એકબીજા સાથે ઝઘડિયા કરતી હતી. કોઈ કોઈની મદદ કરે નહીં, શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી તું પીશ તો એમના પાપો નાશ પામશે અને એમનું પાણી મીઠું બનશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું, બેટી, તેઓ પૂર્વજન્મમાં દેરાણી જેઠાણી હતા. એકબીજા સાથે બાજિયા કરતા હતા. કોઈને દળવા ખાંડવા પણ નહોતા દેતા. આથી આ જન્મમાં તેઓ આખલા બનીને કોટે ઘંટીના પડ બાંધી અને લડ્યા કરે છે. એમના કોટેથી તું ઘંટીના પડ છોડી નાખજે, જેથી એમના પાપનો નાશ થશે અને તેઓ સંપીને રહેશે. નાની વહુ દરેકના પાપનું નિવારણ જાણી ખુશ થતી પોતાના છોકરાને લઈ અને ત્યાંથી ચાલતી થઈ. રસ્તે જતાં તેને આખલા મળ્યા. નાની વહુએ તેમને માએ કહેલી વાત સંભળાવી અને એમની કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. તેથી તેઓ ઝઘડતા બંધ થઈ ગયા અને બંને સંપેથી રહેવા લાગ્યા. ત્યાંથી આગળ જતાં તલાવડીઓ આવી. નાની વહુએ તેમને પણ માએ કહેલી વાત કરી અને પોતે તેમાંથી થોડુંક પાણી લઈ અને પીધું. આથી તલાવડીઓનું પાણી અમૃત જેવું થઈ ગયું અને અન્ય ગ્રામજનો પણ ત્યાં પાણી પીવા આવવા લાગ્યા. આમ સૌના શ્રાપનું નિવારણ કરતા નાની વહુ પોતાના છોકરાને હેમખેમ લઈ અને ઘેર પાછી ફરી. છોકરાને સજીવન થયેલો જોઈ સાસુમાં રાજી થયા અને જેઠાણી મોં મચકોડવા લાગ્યા. ત્યાર પછી બીજો શ્રાવણ મહિનો આવ્યો એટલે જેઠાણીને થયું કે મારી દેરાણીને શીતળામાના દર્શન થયા એવા મને પણ દર્શન કરવા મળશે, માટે હું પણ એના જેવું કરું.
એમ વિચારી તે ચૂલો સળગતો રાખી અને સૂઈ ગઈ. મધરાતે શીતળામાં આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી એમનું આખું શરીર દાઝી ગયું. તેણે ગુસ્સે થઈ અને જેઠાણીને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણીએ જોયું તો પોતાનો છોકરો મૃત્યુ પામ્યો હતો. આથી દુઃખી થવાને બદલે તે ખુશ થવા લાગી અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં રાખી અને શીતળામાની શોધમાં ચાલી નીકળી. રસ્તે જતાં તલાવડીઓ મળી. તેમણે પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ ગુસ્સે થઈ કહ્યું, તમારે શું કામ છે? જોતા નથી મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે હું શીતળામા પાસે તેને સજીવન કરવા જાઉં છું. બહેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ તરત ના પાડી દીધી અને ત્યાંથી ચાલવા માંડી. આગળ જતાં તેને બે બળદો મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા કહ્યું. જેઠાણીએ તેમને પણ નન્નો ભણી દીધો અને આગળ ચાલવા માંડ્યું. આમ જેઠાણીએ તલાવડી અને બળદને નિરાશ કરી મૂક્યા. આગળ જતાં તેને એક ઝાડ નીચે બેઠેલી એક ડોશી મળી. તે માથું ખંજવાળિયા કરતી હતી. તેણે જેઠાણીને કહ્યું, બહેન, તું મારું માથું જોઈ આપને. આ સાંભળી અને જેઠાણીને દાંત ચડી અને તેના પર ગુસ્સે થઈ અને બોલી, બેસ બેસ ડોકરી, હું કંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. જોતી નથી મારો છોકરો મરી ગયો છે, તે હું શીતળામા પાસે જાઉં છું. આમ ડોશીને હળધૂત કરી તે આખો દિવસ પોતાના મૃતપ્રાય છોકરાને લઈ અને રખડી, પણ ક્યાંય શીતળામાના દર્શન ન થયા. છેવટે થાકી હારી રોતી કકડતી મૃત્યુ પામેલા છોકરાને લઈ અને ઘેર આવી. ડોશીના રૂપમાં શીતળામાને તે ઓળખી ન શકી. કોઈનું ભલું ન કરી શકી તેનું પરિણામ તેને ભોગવવું પડ્યું. મૃત્યુ પામેલો છોકરો ફરી પાછો ક્યારેય સજીવન ન થયો. કર્મ ભોગવવા પડે છે તે આનું નામ. દેરાણીએ સારા કર્મો કર્યા તેથી શીતળામાના દર્શન થયા. હે શીતળામા, જેવા દેરાણીને દર્શન આપ્યા અને ફળ્યા એવા સૌને ફળજો. બોલો શીતળા માતાની જય. તો મિત્રો, આજે આપણે શીતળા સાતમની વાર્તા સાંભળી. આશા છે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો લાઇક તથા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.